આપ જોઈ રહ્યા છો S1 Live news channel.
સારા ભાવે પડતર છે અને ખેડૂતોને પણ ખૂબ જ સારા પોષણક્ષમ ભાવ મળી રહ્યા છે.
હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
આમ જોઈએ તો બેલેન્સ.
ફળોની રાણી એવી કેસર કેરીની સિઝન ચાલી રહેલ હોય ત્યારે જૂનાગઢના મેંગો માર્કેટમાં આજે 11,000 બોક્સ ઉપર આવક થયેલ હોય ત્યારે કેસર કેરીના ભાવ જોઈએ તો આજના ભાવમાં 10 કિલો કેરીના બોક્સના ભાવ 500 રૂપિયાથી 1000 સુધીના ભાવ બોલાયેલ હતા.
Divyesh Gajera, secretary, marketing yard Junagadh. Marketing yard જુનાગઢના શાકભાજી ફળફળાદી સબયાર્ડમાં કેસર કેરીની પુષ્કળ પ્રમાણમાં આવક થઈ છે. કેરીમાં જોઈએ તો 750થી 1000થી લઈ અને 1400 રૂપિયા સુધીના પ્રતિ મણના ભાવ જોવા મળી રહ્યા છે અને અંદાજે આજે જોઈએ તો 13,500થી 14,000 બોક્સની આવક થઈ છે. મુખ્યત્વે ગીર વિસ્તાર, ગીર ગઢડા, ઉના, સુત્રાપાડા, કોડીનાર, વિસાવદરનો અમુક વિસ્તાર, ડુંગરપુર, વંથલી વગેરે જેવા ગ્રામ્ય વિસ્તારોમાંથી પણ કેરી આવતી હોય છે. યાર્ડમાં ખૂબ જ સારા પ્રમાણ સારા ભાવે પડતર છે અને ખેડૂતોને પણ ખૂબ જ સારા પોષણક્ષમ ભાવ મળી રહ્યા છે. આમ જોઈએ તો બેલેન્સ છે. થોડીક આવકમાં ગયા ગત વર્ષ કરતાં ઘટાડો છે વાવાઝોડાના હિસાબે, તેના પ્રમાણમાં ભાવ પણ ખેડૂતોને ખૂબ જ સારા મળી રહ્યા છે. સારા ભાવે પડતર છે.
અહેવાલ નિમેશ કુમાર.